શિયાળાનું સ્પેશિયલ અને આરોગ્યવર્ધક એવું હળદર, મરચાં, આદું, ગાજર અને લીંબુનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીશું અને એટલું સ્વાદિષ્ટ બનશે ને કે તમે જમતી વખતે થોડું જો થાળીમાં લેશો ને તો તમારા જમવાનો સ્વાદ અનેક ગણો વધી જશે. દરેક ઇન્ગ્રેડિયન્ટ્સ એટલા બધા આરોગ્યવર્ધક છે એટલે કોઈક ને કોઈક સ્વરૂપે આ બધી વસ્તુનું સેવન ચોક્કસ કરવું જ જોઈએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક કુકર લીધો છે, એમાં નીચે પાણી લઈશું અને વચ્ચે એક રિંગ મૂકીશું અને કાણાવાળી એક પ્લેટ લઈએ અને એની ઉપર આ અઢીસો ગ્રામ લીંબુ લીધા છે એ મૂકીશું અને આ રીતે લીંબુ પાતળી છાલના રસથી ભરેલા અને ફ્રેશ હોય ને એવા લેવાના અને ઢાંકણ બંધ કરીને ત્રણ સીટી જેટલું મીડિયમ ફ્લેમ પર કૂક કરી લઈશું. સીટી થઈ ગયા બાદ વરાળ બેસી જાય ને એટલે ઢાંકણ ખોલી લઈએ અને લીંબુને આપણે બહાર કાઢી લઈશું અને બિલકુલ ઠંડા થવા દઈશું. થોડી એની સ્કીન ફાટી જશે, બફાઈ જાય એટલે. હવે આ સો ગ્રામ જેટલી કેસરી હળદર આવે છે ને એને આ સ્ટ્રીપમાં કાપી લીધી છે અને પાણીમાં રાખી છે અને આ આંબા હળદર એ લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલી લીધી છે અને અડધા કપ જેટલા ગાજરને લીધા છે. બધી વસ્તુ આ રીતે મેં ઊભી લાંબી સળીમાં કાપી લીધી છે અને આ લીંબુ છે ત્રણથી ચાર વખત આ બધું ધોઈ લેવાનું અને મરચાંને સૌથી પહેલાં ધોઈ લીધા છે. પાંચ મોળા મરચાં લીધા છે અને એને પણ આ રીતે કટ કર્યા અને બે ઇંચ જેટલા આદુના ટુકડાને લીધા છે છાલ ઉતારીને. હવે આ બધી વસ્તુ મેં સારી રીતે ધોઈને અડધો કલાક ચાળણીમાં નિતારી લીધી છે. તો હવે આ રીતે લીંબુને લઈશું અને એને કટ કરી લઈશું. એની અંદર જે ઠળિયા નીકળશે બિયા એને આપણે કાઢી નાખવાના છે અને એને પણ આપણે ઊભી સ્ટ્રીપમાં પાતળા કાપી લઈશું. બાકીની વસ્તુ પણ ઊભી કાપી છે એટલા માટે લીંબુ પણ આ રીતે કટ કરીશું. બિયા નીકળે એ આ રીતે બધા કાઢી નાખવાના. તો આ રીતે આપણે બધા લીંબુને કટ કરીને બાજુ પર રાખીશું. અને ખાસ વાત કે બાકીની વસ્તુ જે આપણે ચાળણીમાં ધોઈને નિતારી છે એ ખાસ તમારે અડધો કલાક સુધી એમાં રાખવાની અથવા તો તમે સાફ કોટનના કપડાં પર પણ રાખી શકો. બીજને અલગ કરી દીધા છે. હવે આદુને છીણી લઈશું. આદું પણ તમે ઊભી સ્ટ્રીપમાં કાપીને લઈ શકો, પરંતુ કોઈકને આ અથાણું ખાતી વખતે આદુનો સ્વાદ કદાચ નહીં ભાવે એટલા માટે હું આ રીતે છીણીને ઉમેરું છું કે જેથી આખા બધા અથાણામાં આદુનો સ્વાદ સરસ રીતે બેસી જાય.
હવે આપણે જે ચાળણીમાં બધી વસ્તુઓ નિતારેલી એક મોટા બાઉલમાં લીધી છે. લીંબુ અને આદું પણ ઉમેરી દીધા. હવે એક બાઉલમાં આપણે દોઢ ટીસ્પૂન જેટલી હળદર લઈશું અને આ એક ટીસ્પૂન લાલ કાશ્મીરી મરચું છે અને એક ટીસ્પૂન જેટલું લાલ તીખું મરચું. આ રાઈના કુરિયા છે એ બીજા બાઉલમાં લઈએ બે ટીસ્પૂન જેટલા અને ધાણાના કુરિયા બે ટીસ્પૂન અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. લગભગ મેં અઢી ટીસ્પૂન જેટલું ઉમેર્યું છે. અને હવે વઘારિયામાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું. તેલ ગરમ થાય એટલે વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરી અને ગેસ બંધ કરી દઈએ અને આ તેલને આપણે ઠંડુ થવા દઈશું. સાધારણ હુંફાળું રહે ને એટલે આ રાઈ અને ધાણાના કુરિયા તથા મીઠું હતું એના અંદર ઉમેરીને ઢાંકી દઈશું અને બે મિનિટ બાદ એમાં દોઢ ટીસ્પૂન જેટલી લખનવી વરિયાળી અને દસથી બાર લવિંગ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. હવે હળદર અને મરચું આ આપણે જે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એક બાઉલમાં લીધેલા એમાં બધું ઉમેરી દઈએ અને તેલનો વઘાર કરેલ ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એની અંદર ઉમેરી દઈશું. સારી રીતે હલકા હાથે મિક્સ કરીશું. મરચાંની ઉપર તમે ગરમ તેલનો વઘાર નહીં કરતા, નહીંતર મરચું કાળું થઈ જશે અને આપણું અથાણું પણ થોડું શ્યામ થઈ જશે. સારી રીતે મિક્સ થઈ જાય એટલે ત્રણ લીંબુ લીધા છે મેં, એકદમ સરસ મોટા અને રસથી ભરેલા હોય એવા લેવાના. અને આ ત્રણ લીંબુનો રસ આપણે આ અથાણામાં ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ જ્યુસી લીંબુ છે મારા, જુઓ શિયાળામાં સરસ લીંબુ આવી જાય રસથી ભરેલા. લગભગ તમારે વન ફોર્થ કપ જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે. નાના મોટા લીંબુ જો તમારા હોય તો બિલકુલ ગૂંચવાડો ના થાય એટલા માટે કહું છું. અને હવે સારી રીતે મિક્સ કરીએ અને ત્યારબાદ લગભગ અડધો કલાક ઢાંકીને રાખીશું એટલે બધું સારી રીતે મિક્સ થઈ જશે. અડધો કલાક બાદ હવે આપણું અથાણું સરસ રીતે રેડી થઈ ગયું છે. તો જુઓ સરસ કલર થઈ ગયો, મોઇશ્ચર પણ સરસ આવી ગયું છે અને ઇન્સ્ટન્ટ આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તો હવે એક બાઉલમાં લઈશું અને આ અથાણું તમારે કાચની સાફ બોટલમાં ભરી દેવાનું અને બહાર રાખશો તો બાવીસથી પચીસ દિવસ સુધી સારું રહેશે અને ફ્રીઝમાં રાખશો તો છથી આઠ મહિના સુધી એને કશું નહીં થાય. ફ્રીઝરમાં નથી રાખવાનું, ફ્રીઝમાં રાખજો. અને આ થયું આપણું હળદર, આંબા હળદર, ગાજર, મરચાં, આદું, લીંબુ વગેરેનું ઇન્સ્ટન્ટ અથાણું.
અને આવી શિયાળામાં આરોગ્યવર્ધક વસ્તુઓનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.